હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે તમારી ફેવરેટ ફૂડ ચેનલ GHAR KA KHANAમાં. અને આજે આપણે બનાવીશું એક એવો સરસ મજાનો નાસ્તો જે એકદમ ફટાફટ બની જતો હોય છે અને આવો પોચો રૂ જેવો બનતો હોય છે, જે બાળકોને તમે ટિફિનમાં બનાવીને આપવા માંગતા હોય ને તો પણ એકદમ ફટાફટ બની જશે. અચાનક મહેમાન આવી જાય ત્યારે પણ તમે આ નાસ્તાને ફટાફટ કોઈપણ ઝંઝટ વિના બનાવી શકો છો. અને જો તમે વેઇટ લોસ જર્ની પર હોવ ને તો પણ તમે આ એકદમ ટેસ્ટી નાસ્તાની મજા માણી શકો છો. અને આ નાસ્તો એકદમ સરસ ખાવામાં સ્વાદિષ્ટ લાગતો હોય છે, તો ખાવાની મજા તો જબરદસ્ત આવતી હોય છે દહીં સાથે પણ. અને આ ચટણી એટલી જોરદાર બનતી હોય છે, એ ચટણી તમે વારે વારે ઘડીએ બનાવશો એની ગેરંટી છે. તો ચાલો આજે હું તમને બતાવી દઉં આ નાસ્તો કેવી રીતે બનાવવામાં આવે છે, જે આટલો સ્વાદિષ્ટ બનતો હોય છે દેખાવમાં પણ ને ખાવામાં પણ. તો તેના માટે આપણને જોઈશે 1 કપ સોજી, આવી રીતે રફલી ચોપ કરેલી ડુંગળી, 3 ટેબલ સ્પૂન કોપરાનું છીણ જે મેં હમણાં જ તાજું છીણ્યું છે, તમે બજારમાંથી પણ લાવીને યુઝ કરી શકો છો. અડધા કપથી થોડું ઓછું એવું દહીં અને એટલું જ પાણી લેવાનું છે. અને હવે આપણે એની ફાઇન પેસ્ટ રેડી કરવાની છે. તમે થોડું પાણી ઉમેરીને પણ બનાવી શકો છો. તો જો આપણી ફાઇન પેસ્ટ રેડી છે. તો બસ હવે એક મિક્સિંગ બોલમાં આપણે આ પેસ્ટને કાઢી લઈશું. અને મિક્સરમાં જે વધ્યું હોય ને તેમાં પણ આપણે પાણી ઉમેરી લેવાનું અને પછી કાઢી લેવાનું. તો આવું રની બેટર રાખવાનું છે આપણે, વધારે પાણીવાળું પણ નહીં અને વધારે થીક પણ નહીં. તો આવું રની રહેવું જોઈએ. તો બસ હવે આપણે એક કઢાઈ લેવાની છે અને તેમાં આપણે 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું અને તેમાં આપણે આવી રફલી ચોપ કરેલી 2 ડુંગળી ઉમેરીશું. ત્યારબાદ 3થી 4 નંગ જેટલા મોરા લીલા મરચાં ઉમેરવાના છે અને આ મિશ્રણને સરસ એવું આપણે શેકવાનું છે ડુંગળી અને મરચાંનું. તો ડુંગળી અને મરચાંને આપણે ત્યાં સુધી શેકવાના છે કે જ્યાં સુધી ડુંગળી સરસ આવી ગુલાબી ના થઈ જાય અને મરચાંની ઉપર શેકાવાના સ્પોટ્સ ના દેખાય. જો તમે દેખી શકો છો કે ડુંગળી સરસ એવી ગુલાબી થઈ રહી છે અને મરચાં પણ ઉપરથી સરસ શેકાઈ રહ્યા એવા દેખાય છે. વધારે લાલ નથી કરવાની ડુંગળી અને વધારે મરચાંને પણ નથી શેકવાના. તો બસ હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ડુંગળી અને મરચાંને સરસ ઠંડા થવા દઈશું.
અને આ મિક્સર સરસ એવું ઠંડુ થઈ જાય ને આવી રીતે ફેરવી ફેરવીને, ત્યારબાદ આપણે એક મિક્સર જારમાં ઉમેરીશું. તો ઠંડુ કર્યા બાદ જ મિક્સરમાં એડ કરવાનું છે, ગરમ ગરમ નહીં. તો બધું જે તેલ બચે ને અંદર, તે તેલ પણ આપણે અંદર ઉમેરી જ દેવાનું છે. અને અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું સૂકું મરચું, તો આ તીખું સૂકું મરચું છે, અને 1 ટીસ્પૂન જેટલું મીઠું સ્વાદ મુજબ ઉમેરવાનું. અને અહીંયા પણ ફરીથી 3 ટેબલ સ્પૂન જેટલું તાજું નારિયેળ ખમણેલું આપણે ઉમેરવાનું છે. તમે લીલું નારિયેળ પણ ઉમેરી શકો છો, લીલું હોય તો લીલું અને સૂકું હોય તો સૂકું. તો એકવાર આપણે મિક્સરને ચાલુ કરવાનું, બંધ કરવાનું, ચાલુ કરવાનું, બંધ કરવાનું, એટલે કે પલ્સ મોડમાં આપણે આ ચટણીને પીસવાની છે. તો જુઓ, આવી અધકચરી ચટણી બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે એક બોલમાં કાઢી લઈશું. તો આ ચટણી તમે આવી સાદી રીતે પણ ખાઈ શકો છો અને આ ચટણીની ઉપર તમે કઢી લીમડી અને રાઈનો વઘાર નાખશો ને તો આ ચટણીનો સ્વાદ બમણો થઈ જશે. તો તમને જેવી રીતે ફાવે ને તમે એવી રીતે આ ચટણીને ખાઈ શકો છો. હું તમને અહીંયા સાદી રીતે બતાવી શકું છું. જુઓ, આપણી ચટણી તૈયાર છે. તો હવે આપણે આપણું જે ખીરું તૈયાર કર્યું હતું બેટર, તેમાં સ્વાદ મુજબ અડધી ટીસ્પૂન મીઠું ઉમેરીશું અને 2 પિંચ જેટલો ખાવાનો સોડા ઉમેરીશું અને સરસ રીતે આવું મિક્સ કરવાનું. તો 1થી 2 મિનિટ આવી રીતે કોન્સ્ટન્ટ હલાવશો ને તો આપણું બેટર સરસ રેડી થઈ જશે. અને આવું રની બેટર રાખવાનું છે, વધારે પાતળું પણ નહીં અને વધારે વધારે એકદમ ઢીલું જાડું પણ નહીં. તો જુઓ, આવી રીતે ચેક કરી જોવાનું, બે બાજુથી ભેગું ના થાય તો સમજી લેવાનું ચમચા પર કે આપણું બેટર કમ્પ્લીટ રેડી છે. તો અહીંયા આપણે એક લોખંડની તવી લેવાની છે. લોખંડની હોય તો લોખંડની, ઢોસા તવા હોય તો ઢોસા તવા, પણ બેટર આવી રીતે નાખવાનું છે. બેટરને નાખ્યા બાદ ફેરવવાનું બિલકુલ પણ નથી. બેટર નાખવાનું અને ત્યારબાદ જુઓ, 30 સેકન્ડની અંદર, એટલે કે અડધી મિનિટમાં આવા એર બબલ્સ તમને જોવા મળશે. તો આપણે બિલકુલ આથો નથી લાવ્યા બેટરમાં, તે છતાંય જુઓ, આવા સરસ મજાના બે એર બબલ્સ દેખાશે, કાણા કાણા જાળી પડી એવું દેખાશે. તો અડધી મિનિટ બાદ આપણે આપણા નાસ્તા પર થોડું એવું તેલ ઉપરથી આવી રીતે લગાવીશું, એટલે કે સ્પ્રેડ કરીશું અને ત્યારબાદ આપણે નાસ્તાને ફેરવી લેવાનું. તો આ નાસ્તો એકદમ ઓછા તેલમાં બની જતો હોય છે, ઓછા ખર્ચે બની જતો હોય છે અને એકદમ ફટાફટ બની જતો હોય છે ફ્રેન્ડ્સ. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આવી રીતે ફેરવતા જઈને આપણે નાસ્તાને સરસ શેકી લેવાનો છે. અને કિનારીએથી પણ આપણે સરસ એકદમ મસ્ત રીતે શેકવાનો. જો એમ લાગે કિનારી કાચી છે તો કિનારીએથી પણ એકદમ સરસ રીતે દબાવી દબાવીને પણ શેકી લેવાનો. જો આવી રીતે.
તો એકદમ સરસ જાળીદાર આપણો નાસ્તો તૈયાર થવાનો છે, એકદમ ઇન્સ્ટન્ટ તૈયારીમાં બની જાય એવો ફટાફટ. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જુઓ, સરસ બનીને તૈયાર છે ને. તો હવે તમે એક સાથે વધારે પ્રમાણમાં બનાવવા માંગતા હોય તો શું કરવાનું? તો આવો મોટો તવો હોય તમારી પાસે, ઢોસા તવો કે પછી લોખંડની મોટી લોડી હોય, તો તેના પર તમારે ખીરું પાથરવાનું છે અને ગેસની ફ્લેમને મીડિયમ પર જ રાખવાની છે, હાઈ નથી કરવાની, ના તો લો કરવાની છે. મીડિયમ ફ્લેમ પર જ આપણે નાસ્તાને બનાવવાનો છે. તો જુઓ, એક સાથે ત્રણ ત્રણ નાસ્તા આપણા બની રહ્યા છે. તો 30 સેકન્ડ બાદ આવી રીતે તેલ ઉપર લગાવવાનું, નાખવાનું બધા જ નાસ્તા પર અને પછી પલટી લેવાનું. અને આ નાસ્તાને પણ આવી રીતે ઉલટ સુલટ કરતા જઈને આપણે સરસ આગળ પાછળથી સરસ રીતે શેકી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો બહુ જ સરસ મજાનો બને છે અને ખાવામાં ખૂબ જ એવો સ્વાદિષ્ટ. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જુઓ, કેટલો સરસ મજાનો નાસ્તો આપણે બનીને તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો એકદમ સરસ મજાનો ઇન્સ્ટન્ટ ઝડપથી બની જાય. તમે બાળકોને ટિફિનમાં આપવા માંગતા હોય ને તો પણ સરસ મજાનો ફટાફટ બની જાય. એક કપ સોજીમાંથી પાંચ આપણા સરસ નાસ્તા તૈયાર થયા છે. અને જુઓ, ચટણી સાથે હું તમને બતાવું કે એવો સરસ સ્વાદિષ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી કરીને તે લોકો પણ આવો સરસ ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવી શકે. અને જો આ રેસીપી પસંદ પડી હોય તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.